Hello friends, કેમ છો? મજામાં? આજે આપણે ઇથરનું ત્રીજું લેક્ચર, જેમાં આપણે ઇથરની બનાવટનો બીજો વિડીયો, પહેલો વિડીયો હતો ઇથરનું બંધારણ, ત્યારબાદ ઇથરની બનાવટનો પહેલો વિડીયો આલ્કોહોલના નિર્જળીકરણ દ્વારા, અને આજે વાત કરીશું બીજી બનાવટ, ઇથરની બીજી બનાવટ, એ છે વિલિયમસન સંશ્લેષણ દ્વારા ઇથરની બનાવટ. ખૂબ જ અગત્યની, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, NEET અને JEE માટે પણ કહી શકો અને બોર્ડ માટે પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર છે? ઓકે, ચલો સ્ટાર્ટ કરીએ. વિલિયમસન સંશ્લેષણ. તો વિલિયમસન સંશ્લેષણ અથવા વિલિયમસન ઇથર સંશ્લેષણ પણ એને કહેવામાં આવે છે. એટલે વિલિયમસન દેખાય એટલે ખુશ થઈ જવાનું કે આજે આ વિડીયો જોયો તો અમે, એટલે અમને કોઈ તકલીફ પડવાની નથી. ઓકે, ચલો જોઈએ. આ સમમિતીય અને અસમમિતીય ઇથર, બરાબર ધ્યાનથી જોજો. સમમિતીય ઇથર હોય અથવા અસમમિતીય ઇથર હોય, એ બંને પ્રકારની ઇથર બનાવવા માટે, એટલે સાદી ભાષામાં એવું કહેવા માંગે છે કે કોઈ પણ ઇથર બનાવવો હોય તો શું જોઈએ? વિલિયમસન સંશ્લેષણ. જ્યારે આલ્કોહોલના નિર્જળીકરણ દ્વારા આપણે જે પ્રક્રિયા શીખ્યા હતા એમાં શું વાત કરી હતી? ફક્ત સમમિત ઇથર જ બને, જ્યારે આની અંદર સમમિત અને અસમમિત બંને બનશે. ઓકે, આ પદ્ધતિમાં આલ્કાઇલ હેલાઇડ, આલ્કાઇલ હેલાઇડ એટલે આર એક્સ સંયોજનની સોડિયમ આલ્કોક્સાઇડ કોની સાથે પ્રક્રિયા થાય છે? Sodium alkoxide, sodium alkoxide, sodium alkoxide એટલે R O N A, R O N A, sodium alkoxide સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો નિપજ સ્વરૂપે આપણને શું મળે? તો કે ઇથર નિપજ મળે. R X plus R O N A, X અને N A, N X ના ફોર્મમાં દૂર થઈ જશે અને આર ડેશ ઓ એ નિપજ આપણને મળી જશે, જે ઇથર નિપજ છે. આ પદ્ધતિથી વિસ્થાપિત આલ્કાઇલ સમૂહો એટલે કે દ્વિતીયક હોય અથવા તૃતીયક ધરાવતા ઇથર સંયોજનો પણ બનાવી શકાય છે. વિસ્થાપિત એટલે કયા? એટલે એવા કે જેમના આપણે ધારો કે આ વિસ્થાપિત એટલે આ ટાઈપનું એક્ઝામ્પલ આપણને કહે છે C H three આ ટાઈપનું વિસ્થાપિત આલ્કાઇલ સમૂહ ધરાવતું પણ ઈથર વિલિયમસન સંશ્લેષણ દ્વારા બનાવી શકાય છે. આ તો આની ખાસિયત છે, એટલા માટે તો ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર છે? સંમિત તો બનાવે જ છે. સંમિત એટલે આ ટાઈપનું C H three O C H three આવું તો બનાવે છે, સિમ્પલ વાળું તો બનાવી જ શકે છે, પણ સાથે અસંમિત પણ બનાવે છે. હવે અસંમિતમાં કોઈ પણ તમે લઈ લો, આ ટાઈપનું હશે ને તો બી બનશે. કોના દ્વારા? વિલિયમસન સંશ્લેષણ દ્વારા. ક્લિયર છે? તો આ સ્લાઇડની અંદર કયા કયા પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે? પહેલો પોઈન્ટ, સંમિત અને અસંમિત ઈથર બનાવી શકાય. કોના દ્વારા બનાવી શકાય? તો આલ્કાઇલ હેલાઇડ અને સોડિયમ આલ્કોક્સાઇડના દ્વારા ઈથર બનાવી શકાય, જેમાં વિસ્થાપિત આલ્કાઇલ સમૂહ દ્વિતીયક હોય અથવા તૃતીયક હોય તો એવા કોઈ પણ ઈથર સંયોજનો વિલિયમસન સંશ્લેષણ દ્વારા બનાવી શકાય છે. ક્લિયર છે? આ પ્રક્રિયા એસએન ટુ ક્રિયાવિધિ ફોલો કરે છે. કઈ? S N two. હવે એસએન ટુ નો મતલબ શું છે? તો હેલો આલ્કેન હેલો એરિન ચેપ્ટરમાં આપણને ખબર છે S N one S N two શું છે. બસ એ જ એસએન ટુ અહીંયા લખેલું છે. આલ્કાઇલ હેલાઇડ જે હોય, આલ્કાઇલ હેલાઇડ એ ત્રણ પ્રકારના હોય. આર એક્સ આલ્કાઇલ હેલાઇડ ત્રણ પ્રકારના હોય, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. ત્રણ પ્રકારના આલ્કાઇલ હેલાઇડ છે. તો એસએન ટુ ક્રિયાવિધિ દ્વારા એસએન ટુ ક્રિયાવિધિ દ્વારા કયો આલ્કાઇલ હેલાઇડ સરળતાથી એસએન ટુ પ્રક્રિયા કરી શકે? તો એના માટેનો ક્રમ આપણને ખબર છે, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક આલ્કાઇલ હેલાઇડ. પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક આલ્કાઇલ હેલાઇડ. આનો મતલબ એવો થયો કે આ જે પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ છે તે સરળતાથી એસએન ટુ ક્રિયાવિધિ દ્વારા ઈથર બનાવી શકે, પણ તૃતીયક આલ્કાઇલ હેલાઇડ હશે એ એસએન ટુ ક્રિયાવિધિ દ્વારા ઈથર બનાવી શકતો નથી. આ ખાસ યાદ રાખવા જેવી વસ્તુ છે. ક્લિયર? જો આલ્કાઇલ હેલાઇડ પ્રાથમિક હોય તો ઉત્તમ પરિણામ મળે છે. ધારો કે દ્વિતીયક અને તૃતીયક આલ્કાઇલ હેલાઇડ સંયોજનોના કિસ્સામાં જોઈએ તેમાં વિલોપન પ્રક્રિયા પણ થઈ શકે, વિસ્થાપન પ્રક્રિયા પણ થઈ શકે, બરાબર છે? અને તૃતીયક આલ્કાઇલ હેલાઇડનો ઉપયોગ કરવામાં આવે તો નિપજ તરીકે આપણને ઈથર ન મળતા શું મળે છે? આલ્કિન મળે છે.
ફરીથી એકવાર સમજાવું, આલ્કાઇલ હેલાઇડ ત્રણ પ્રકારના છે, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. કયા કયા છે? પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. બરાબર? એમાંથી ઉત્તમ ઈથર કોણ બનાવી શકે? ઝડપથી સારામાં સારો ઈથર બનાવવા માટે કોણ ઉપયોગી છે? તો પ્રાથમિક. દ્વિતીયક હશે તો એ પણ બનાવી શકશે, પણ પ્રાથમિક જેટલું સરળતાથી નહીં બનાવી શકે. પણ તૃતીયક હશે, તૃતીયક આલ્કાઇલ હેલાઇડ એ ફક્ત આલ્કિન જ નિપજ બનાવશે નિર્જળીકરણ પ્રક્રિયા દ્વારા, પણ ઈથર બનાવતો નથી. ક્લિયર? આમ થવાનું કારણ શું છે? તો આમ થવાનું કારણ એવું છે, આ પ્રશ્ન પૂછાય છે હો, આ પ્રશ્ન પૂછાય છે કે કેમ તૃતીયક આલ્કાઇલ હેલાઇડ ઈથર બનાવતો નથી? તેનું કારણ છે આલ્કોક્સાઇડ આયન માત્ર કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક જ નથી, પરંતુ પ્રબળ બેઝ પણ છે. તેઓ આલ્કાઇલ હેલાઇડ સંયોજનો સાથેની વિલોપન પ્રક્રિયા કરે છે. કઈ પ્રક્રિયા કરે છે? વિલોપન. અને વિલોપન એટલે એક પ્રકારે એચ ટુ ઓ મુક્ત કરે, બરાબર છે, પ્રબળ બેઝની હાજરીમાં. આ પદ્ધતિથી ફિનોલ સંયોજનો પણ ઈથર સંયોજનોમાં રૂપાંતરણ પામે છે. આમાં ફિનોલ ફિનોક્સાઇડ અર્ધભાગ તરીકે ઉપયોગી થાય છે. એટલે એવું કહેવા માંગે છે કે વિલિયમસન સંશ્લેષણ દ્વારા તમે ફિનોલમાંથી પણ ઈથર બનાવી શકો, એવું કહેવા માંગે છે. ક્લિયર? ચલો હવે તમને એક્ઝામ્પલ સમજાવું કઈ રીતે પ્રક્રિયાઓ થાય છે. ચલો પહેલું એક્ઝામ્પલ લખું છું, C H three C L plus C H three O N A. આ પહેલું એક્ઝામ્પલ છે. જેટલા એક્ઝામ્પલ સોલ્વ કરીશું એટલો વધારે ફાયદો થવાનો છે. C H three C L plus O N C H three O N A શું થશે? તો N A C L ગૌણ નિપજ જશે અને બાકીનું જે સી એચ થ્રી અને સી એચ થ્રી ઓ એકબીજા સાથે જોડાઈ અને શું બનાવશે? ઈથર. આ કેમ બનાવી શકાય છે? તો અહીંયા આલ્કાઇલ હેલાઇડ આપણે ખાસ જોવાનો, કયા પ્રકારનો છે? પ્રાથમિક પ્રકારનો. કયા પ્રકારનો છે? પ્રાથમિક પ્રકારનો. એટલા માટે જ એ ઈથર બનાવશે. એટલે બધો આધાર કોના પર રહેલો છે? આલ્કાઇલ હેલાઇડ ઉપર. ક્લિયર? ચલો બીજું, C H three C H two C L plus C H three C H two O N A, sodium ethoxide. આમની વચ્ચે પ્રક્રિયા થશે ત્યારે કઈ નિપજ બનશે? તો અહીંયાથી Na અને અહીંયાથી સીએલ દૂર થશે. NaCl દૂર થયા અને નિપજ મળશે C H three C H two અને O C H two C H three, એટલે કે ઈથર આપણને નિપજ જોવા મળશે. ક્લિયર છે? આ પણ કેમ ઈથર નિપજ બની? તો આ પણ પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ છે. ચલો ત્રીજું example, plus C H three O N A. તો આ કયા પ્રકારનો આલ્કાઇલ હેલાઇડ છે? દ્વિતીયક. હવે પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક તો ખબર જ છે. હેલોજન જે કાર્બન સાથે જોડાયેલો હોય એ કાર્બન બીજા કેટલા કાર્બન સાથે જોડાયેલો છે? હેલોજન જે કાર્બન સાથે જોડાયેલો હોય એ બીજા કેટલા કાર્બન સાથે જોડાયેલો છે એના આધારે જ પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક નક્કી થાય. તો અહીંયા હેલોજન આ કાર્બન સાથે જોડાયેલો છે તો બીજા બે કાર્બન સાથે આ કાર્બન જોડાયેલો છે, એટલે એને કયું કહેવાય? દ્વિતીયક. હવે દ્વિતીયક આલ્કાઇલ હેલાઇડ સોડિયમ આલ્કોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે તો નિપજ બને ઈથર? હા, બને. ત્યારે ઈથર નિપજ બનશે, એટલે કે Na અને સીએલ દૂર થશે અને નિપજ કઈ બનશે? C H three C H C H three O C H three. એક સ્ટેટમેન્ટ લખ્યું હતું ને, વિસ્થાપિત ઈથર બનશે. કયું બનશે? વિસ્થાપિત. તો વિસ્થાપિત ઈથર બને છે. ક્લિયર? ચલો ચોથું example, C H three C H three C H three C L plus C H three O N A. તો શું અહીંયા પ્રક્રિયામાં ઈથર બનશે કે નહીં બને? તો આ જે આલ્કાઇલ હેલાઇડ છે એ કયા પ્રકારનો છે? તૃતીયક પ્રકારનો. અને તૃતીયક આલ્કાઇલ હેલાઇડ હોય કયો? તૃતીયક આલ્કાઇલ હેલાઇડ. તૃતીયક આલ્કાઇલ હેલાઇડ ઈથર બનાવતો નથી. કેમ નથી બનાવતો? કારણ કે એસએન ટુ ક્રિયાવિધિ ફોલો કરતો નથી એટલા માટે. બસ આ જ એનું મુખ્ય કારણ છે. યાદ રહી ગયું લાગે છે. તો સર આમે આ વિસ્થાપિત જે આપણે એક સ્ટ્રક્ચર બનાવ્યું હતું અહીંયા, એવું બનાવવું હોય તો કઈ રીતે બને? બતાવી દઉં કઈ રીતે બને. ઘણા સ્ટુડન્ટ આમાં પાછા નિપજ કેવી બનાવે ખબર છે? આવી નિપજ બનાવીને બેસી જાય કે અહીંથી સીએલ અને અહીંથી એને દૂર કરી દો અહીંથી Na અને Cl દૂર કરતો તો એક નિપજ બની જશે કંઈક આવી, C H three C C H three C H three O C H three. આવી નિપજ પાછી બનાવે પણ ખરા, પછી માર્ક્સ ના આવે, એમસીક્યુ પૂછ્યો તો એ લોચા પડે. પણ એ ભૂલી જાય કે આલ્કાઇલ હેલાઇડ કયો છે? તૃતીયક આલ્કાઇલ હેલાઇડ છે. અને તૃતીયક આલ્કાઇલ હેલાઇડ એસએન ટુ ક્રિયાવિધિ ફોલો કરે નહીં, તો આ નિપજ બને નહીં. પણ સર, આ નિપજ બનાવી છે વિલિયમસન સંશ્લેષણ દ્વારા જ, તો કઈ રીતે બનાવવાની? ચલો, એનો પ્રયત્ન કરીએ આપણે. તો આપણે એક કામ કરીએ, C H three Cl methyl chloride લઈ લઈએ અને આ જે સોડિયમ આલ્કોક્સાઇડ છે એ આપણે તૃતીયક લઈ લઈએ. સોડિયમ આલ્કોક્સાઇડ કેવો લઈએ? તૃતીયક. તો અહીંયા Na અને Cl દૂર થઈ શકે કે ના થઈ શકે? Na અને Cl દૂર થશે કે નહીં થાય? તો આ છે પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ. પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ તો સરળતાથી વિલિયમસન સંશ્લેષણ પ્રક્રિયા કરી શકે, એસએન ટુ ક્રિયાવિધિ ફોલો કરી શકે. સર, સોડિયમ આલ્કોક્સાઇડ જે લખ્યું એ તો તૃતીયક જેવું દેખાય છે, એ છો ને રહ્યો, એને એસએન ટુ ને કઈ લેવા દેવા નથી. એસએન ટુ કોને લેવા દેવા છે? આલ્કાઇલ હેલાઇડને. આ તૃતીયક હોય, પ્રાથમિક હોય કે દ્વિતીયક હોય, એનાથી કઈ લેવા દેવા નહીં. ક્લિયર? ઓકે, તો અહીંયા NaCl ગૌણ નિપજ મળશે અને બાકી જે પોર્શન આપણને દેખાય છે એ જોઈન્ટ કરી લો. તો C H three C H three C H three O N A sorry O C H three. તો અહીંયા આપણને આ ટાઈપનો વિસ્થાપિત તૃતીયક પ્રકારનો આલ ઇથર નિપજ આપણને મળશે. એ ખાસ યાદ રાખજો, આ આ રીતે આ પ્રક્રિયામાં પ્રક્રિયા થતી નથી, પણ આ રીતે પ્રક્રિયા કરો તો આમાં બનતી નિપજ હતી ને એ બનશે, અધરવાઇઝ નહીં બને. ક્લિયર છે? ચલો, એક બીજું એક્ઝામ્પલ લખું છું. તો કે એરોમેટિક ઇથર કઈ રીતે બને? એરોમેટિક ઇથર તો આપણે લઈએ પહેલા ફિનોલ. ફિનોલની N A O H સાથે પ્રક્રિયા તો શું બનશે? Sodium phenoxide. આ તો બધાને આવડે છે, ફિનોલમાં આપણે આ પ્રક્રિયાની વાત કરેલી પણ છે. હવે આ જે સોડિયમ ફિનોક્સાઇડ બન્યું, બરાબર છે, સોડિયમ ફિનોક્સાઇડ, એની પ્રક્રિયા પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ જોડે કરો. જો પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ એટલે કે C H three Cl chloroethane સાથે પ્રક્રિયા કરવામાં આવે તો NaCl સરળતાથી દૂર થઈ શકે.
બરાબર? અને આ સીએચ થ્રી ક્યાં જોડાશે? ઓક્સિજન જોડે. તો સીએચ થ્રી ક્યાં જોડાય છે? ઓક્સિજન જોડે. તો આને શું કહેવાય? એનિસોલ. તો એરોમેટિક એરોમેટિક ઇથર પણ બનાવી શકાય. આનું બીજું નામ પણ આપણને ખબર છે, મિથોક્સી બેન્ઝીન. શું નામ છે? Methoxy benzene. તો ખાસ યાદ રાખજો, કોઈ પણ પ્રકારનો ઇથર હશે એ વિલિયમસન સંશ્લેષણ દ્વારા બની શકે છે. ખાસ નિયમ કયો યાદ રાખવાનો? આલ્કાઇલ હેલાઇડ પ્રાથમિક હોવો જોઈએ. આલ્કાઇલ હેલાઇડ પ્રાથમિક હોવો જોઈએ. સોડિયમ આલ્કોક્સાઇડ ગમે તે હોય, એનાથી કંઈ લેવા દેવા નહીં. Done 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 done. Okay, મજા આવી ગઈ? વિલિયમસન સંશ્લેષણ મજા આવશે. એક વાર નહીં, બે વાર રિપીટ કરજો અને એકવાર લખજો, પછી નહીં ભૂલો. એની કેમેસ્ટ્રી ચાચાની ગેરંટી છે, બરાબર છે? અને ગેરંટી ક્યારે ખોટી નહીં પડે કેમેસ્ટ્રી માટે, એ મને ખબર છે. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી રિવાઇઝ કરો.